સંજેલી પીડીસી બેંકનો એજન્ટ ગુમ થતાં સંજેલી પોલીસ સ્ટેશન મથકે ગુમસુદાની ફરિયાદ અરજી કરાઈ. આ તારીખ બાર આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોર બે કલાકે એજન્ટના પત્નીએ માહિતી આપી, જેમાં મેનેજર પાસે જાઉં છું તેમ કહ્યા બાદ પાંચ દિવસથી અત્યાર સુધી ઘરે ન પરત આવતા પત્નીએ સંજેલી પોલીસ સ્ટેશન મથકમાં જાણ કરી હતી. સંજેલી પીડીસી બેંકનો એજન્ટ ગુમ થયાની અરજી પોલીસને મળતા જ તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દીધો હતો. પોલીસ તપાસ દરમિયાન કડાણા ડેમ પરથી એજન્ટની બાઇક મળી આવી હતી અને પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા સહિત હ્યુમન અને ટેકનોલોજીનો ઉપયોગથી તપાસ વધુ ધમધમાટ શરૂ કરી છે. અને ભાભોર ચિમનભાઈ ગલજીભાઈ જેઓ કે સંજેલીના પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક એટલે કે પીડીસી બેંક ખાતે એજન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને પતિને શોધવા માટે સગા સંબંધી તેમજ પરિવાર દ્વારા શોધખોળ પણ કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી તેનો કોઈ પણ અતોપતો ન મળતા સંજેલી પોલીસ સ્ટેશન મથકે જાણ કરાતા સંજેલી પોલીસ દ્વારા તપાસના વધુ ધમધમાટ શરૂ કરાયો છે.
ચંદ્રિકાબેન ચીમનભાઈ. અને જે જે સોમવારે અમે અમારે જુસ્સા પિયરમાં ગયા અને પિયરમાં ગયા પછી એ ગોધરા મિટિંગમાં જવાનું એમ કરીને મને લઈ ગયા સાત વાગે જુસ્સા. તો ત્યાંથી એ મંગળવારે ગોધરા મિટિંગમાં ગયા. ગોધરા મિટિંગમાં ગયા એની પછી પાછા સવારમાં સાત આયા છે અને આયા ચા બનાવી મેં પીધું છે, આરામ બી કર્યો અને એની પછી મેનેજર જોડે વાત કરી. મેનેજર જોડે વાત કરીને ગયા છે રંધીપુર સાહેબને મળવા માટે. એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે કે ક્યાં છે. પછી મને મારા ઘરવાળાએ મને બે વાગે ફોન બી કર્યો છે, વિડીયો કોલ, અને કીધું કે મારો મારે ખાવું છે, મારે માટે જમવાનું બનાવ, મને ભૂખ લાગી છે, જે બનાવવાનું હોય જલ્દીથી તું બનાવ દેખાવા.
તમારા ઘરવાળા કઈ બેંકમાં જોબ કરતા હતા?
આ પીડીસી બેંકમાં.
પીડીસી બેંક સંજેલી.
હા.
મેનેજરનું શું નામ?
એ મને નથી ખબર સર.
કેટલા દિવસથી લાપતા છે તમારા ઘરવાળા?
બુધવારથી.
હા, આ બાબતે કોઈને જાણ કરી તમે?
આ બાબતે અમે પછી પોલીસ સ્ટેશનમાં આઠ તારીખે જાણ કરી, શુક્રવારે.